હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે કેનેડા તરફથી બહુ જ એક ખરાબ અપડેટ આવી રહી છે અમારી પાસે, હું તમારી સાથે શેર કરીશ, જે એકદમ શોકિંગ ન્યૂઝ બી તમે કહી શકો છો. જે સ્ટુડન્ટો કેનેડા જવાનો પ્લાન કરે છે એમના માટે તો ખાસ જાણવા જેવા છે, અથવા જે સ્ટુડન્ટો કેનેડાની અંદર છે એ લોકોને કદાચ આ વાત સાંભળ્યા પછી એમનું ટેન્શન વધી શકે એવું છે. કોઈ ડરાવવાની વાત નથી કરી રહ્યો, બટ હા, જે છે એ મારે તમને તમારા સુધી માહિતી પહોંચાડવી એ મને યોગ્ય લાગ્યું કે જે માહિતી છે એ એટલીસ્ટ ફેક્ટ ઇન્ફોર્મેશન હું તમારા સુધી પહોંચાડું. Because મેં તમને કીધું એવી રીતના કેનેડાની અંદર જ્યારે બી જાન્યુઆરી બાવીસના જે ચેન્જીસ થયા યા કેપિંગ આવ્યું એ પછી ઘણી વખતે એટલી બધી શોકિંગ અપડેટો આવે છે કે જે તમે જાણશો તો ફ્યુચરનો પ્લાન પ્રોપરલી કરી શકશો. હવે આજે મારી પાસે જે અપડેટ આવે છે તો એના કરતાં બી મોટી ખતરનાક અપડેટ આવી રહી છે કે જ્યાં એવો રિસ્ક દેખાઈ રહ્યું છે કે કેનેડાની પોસ્ટ સ્ટડી વર્ક પરમિટ બંધ બી થઈ શકે. બધા માટે નથી કહેતો, બટ અમુક કોર્સિસ રિગાર્ડિંગ. તો હવે જો કદાચ જો કેનેડા સ્ટડીનો તમે પ્લાન કરતા હો યા ફ્યુચરમાં પ્લાન કરવાનો વિચાર બી હોય તો તમારે આ ખાસ જાણવા જેવું છે. વિડીયો તમે પૂરો જોશો, હું બહુ જ ટ્રાય કરીશ કે એકદમ સિમ્પલ લેંગ્વેજની અંદર તમને સમજાઈ જાય એ રીતે આપણે આજે વાત કરીશું. કેનેડિયન જે ફેડરલ ગવર્મેન્ટ છે, જે કેનેડાના ઇમિગ્રેશન ગવર્મેન્ટ કહી શકો તમે, એ ઇમિગ્રેશને કેનેડાના જે પ્રોવિન્સ ગવર્મેન્ટ છે એમને અમુક એક લેટર લખી અને એક ઇન્ફોર્મેશન મગાવી છે અથવા એમને ક્વેશ્ચન્સ કર્યા છે કે જે પોસ્ટ સ્ટડી વર્ક પરમિટ છે શું એને પ્રોવિન્સની ડિમાન્ડ વાઇઝ કરાય, કેમ કે જે પ્રોવિન્સની અંદર જેની ડિમાન્ડ છે એટલા જ કોર્સિસવાળા સ્ટુડન્ટને વર્ક પરમિટ આપવી કે ના આપવી. બીજું કે જે પોસ્ટ સ્ટડી વર્ક પરમિટની ડિમાન્ડ જે ફ્યુચરમાં નથી રહેવાની એ સ્ટેટની અંદર, શું એવા કોર્સિસને લિસ્ટમાંથી કાઢી નાખવા અથવા એવું કોઈ લિસ્ટ એડ કરાવડાવવું કે જ્યાં પોસ્ટ સ્ટડી વર્ક પરમિટ જે છે જે કોર્સ એની અંદર જ્યાં આપણે જોબ ડિમાન્ડ જે પ્રોવિન્સની રહેવાની છે એવા જ કોર્સને ખાલી આ લિસ્ટની અંડરમાં એડ કરવા અને પ્રોવિન્સ એવા જ લોકોને સ્ટડી વિઝા આપે. આવા અપડેટ છે. આ સિવાય એક અપડેટ એવી બી છે કે જ્યાં આગળ એમણે એવો બી એક સવાલ પૂછ્યો છે કે જ્યાં આગળ શું એવું કરવું કે જે સ્ટડી પૂરું થયા પછી, જેમ આપણે કહેવાય ને કે વર્ક પરમિટ પૂરી થાય એ બાદ કેવી જોબ ઓફર લેટર કમ્પલસરી હોય છે સીઈસી ક્લાસની અંદર, તો શું સ્ટડી પૂરું થયા પછી એ લોકોને એમ્પ્લોયરનો જોબ ઓફર લેટર કમ્પલસરી કરવો કે એ લોકો જ જોબ ઓફર લેટર હોય એ લોકો જ post study work permit apply કરી શકે. આ સિવાય એક વસ્તુ એવી બી પૂછવામાં આવી કે લેંગ્વેજ રિક્વાયરમેન્ટ એડ કરવી, એટલે કદાચ એવું બની શકે કે અત્યારે આ આવું એક પાસ્ટમાં ક્યાંક ઓસ્ટ્રેલિયામાં ને એમાં થયેલા છે કે જ્યાં આગળ માનો કે તમે સ્ટડી કરીને ગયા હોય એ બેન્ડ સિવાય જ્યારે પીઆર આપો ત્યારે અલગથી એક આઈએલ્સ આપવું પડતું હતું, તો શું આની અંદર બી એવો એક ચાન્સ રહી શકે કે ભવિષ્યમાં તમે કેનેડાના સ્ટડી વિઝા લેવા માટે તમે જે એકેડમિક આઈએલટીએસ આપીને જાઓ છો ત્યારબાદ તમારું સ્ટડી પૂરું કરો છો અને એ બાદ જ્યારે તમે વર્ક પરમિટ લેવા માટે એપ્લિકેશન કરો તો ત્યાં આગળ લેંગ્વેજ રિક્વાયરમેન્ટ આવી શકે.
Because આની અંદર પ્રોવિન્સ ગવર્મેન્ટ પાસે આ ક્વેશ્ચનના આન્સરો માગવામાં આવ્યા છે. સિવાયના ક્વેશ્ચનમાં એક એવી વાતો બી છે કે જ્યાં આગળ શું ઓક્યુપેશન ડિમાન્ડ લિસ્ટ જાહેર કરવું. જેમ કેનેડા પીઆરની ફાઇલ તમે કરો, પ્રોવિન્શિયલી ફાઇલ હોય તો એમાં કેવું હોય કે જે ડિમાન્ડની અંદર ઓક્યુપેશન્સ હોય એ ઓક્યુપેશનના લિસ્ટ હોય કે ભાઈ આટલી ઓક્યુપેશનવાળા એપ્લાય કરી શકશે. તો શું પોસ્ટ સ્ટડી વર્ક પરમિટ જે હોય છે એના માટે બી ઓક્યુપેશન લિસ્ટ? આજે એક એક્ઝામ્પલ સાથે હું તમને સમજાવું કે ભાઈ બ્રિટિશ કોલંબિયા છે, તો કે બ્રિટિશ કોલંબિયા એક પોતાનું જોબ સર્ચ કરે અને ખબર પડે કે બ્રિટિશ કોલંબિયાના જોબ માર્કેટની અંદર, માનો કે એક ટેકનિકલ લઉં છું, કોઈ ફાઇનલ નથી કહી રહ્યું, એક એક્ઝામ્પલ તરીકે કે કોઈ એક એનઓસી કોડ અથવા કોઈ એક પ્રોફાઇલ, જેમ કે ફાર્મસી લઈએ કે ભાઈ ફાર્મસીની કોઈ ડિમાન્ડ હમણાં દેખાઈ નથી રહી પાંચ વર્ષ, તો એનું એક એવું લિસ્ટ બહાર પડે કે જે ડિમાન્ડ હોય એ જ હોય, એ સિવાયના લોકો પોસ્ટ સ્ટડી વર્ક પરમિટ જ એપ્લાય ના કરી શકે. માનો કે એમણે સોળ જોબ કોડ આપ્યા કે બિઝનેસ એડમિનિસ્ટ્રેટર, મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ, આટલા જે બી એમણે કોર્સ આપ્યા યા જો બી એનઓસી કોડ આપ્યા, એ લોકોનું જે જોબ રિક્વાયરમેન્ટ છે એ લોકો પોસ્ટ સ્ટડી એપ્લાય કરી શકે, બીજા ના કરી શકે. તો આવા અપડેટ ને આવા ચેન્જીસ આવી રહ્યા છે. પ્લસ આની સાથે હજી એક વસ્તુ એવી છે કે જેમ પીએનપીનું લિસ્ટ ડિક્લેર થાય જોબ ડિમાન્ડનું, એવી જ રીતના કોઈ પ્રોવિન્સ એવું બી થઈ શકે ભવિષ્યમાં કે જે પોતાનું એક લિસ્ટ ડિક્લેર કરે, જોબ ડિમાન્ડ લિસ્ટ, કે ભાઈ અમારે ત્યાં આટલા છે તો એટલા સ્ટુડન્ટોને ત્યાં આગળ બોલાવવામાં આવે અથવા એ જ પ્રોફાઇલ બોલાવવામાં આવે. અલ્ટિમેટલી મેં તમને એક વિડીયોમાં બી વાત કરી હતી કે કેનેડાનું એક ન્યૂ મોડ્યુલ એક આવી શકે એવું છે, જે મોડ્યુલની અંદર મેં તમને કીધું કે જોબ માર્કેટ સાથે સ્ટડીને એલાઇનમેન્ટ કરવામાં આવે કે જે ડિમાન્ડ ફ્યુચરમાં જોબ માર્કેટમાં આવવાની છે એ કોર્સિસ પ્રોવિન્સ એને સપોર્ટ લેવલ ઉપર લઈ જાય અથવા પ્રોવિન્સો એને પ્રાયોરિટી આપે. જેમ હું તમને કહું કે પીએએલ લેટરની વાત આવી ત્યારે શું થયું કે ભાઈ ઓન્ટારિયોએ બિઝનેસ કોર્સિસની અંદર પ્રોવિઝનલ એટેસ્ટેશન લેટર આપવાની ના પાડી દીધી, because એ કોર્સની ભવિષ્યમાં એમને ડિમાન્ડ જોબ માર્કેટમાં નથી બતાતી. તો આ જ રીતે ફ્યુચરની અંદર ગવર્મેન્ટ પાસે એ જ નંબર્સ માગવામાં આવ્યા છે કે જેની અંદર કદાચ એવા ચેન્જીસ આવી શકે કે જ્યાં આગળ જે પોસ્ટ સ્ટડી વર્ક પરમિટો છે એ અમુક કોર્સિસની બંધ થઈ શકે. હવે આમાં સૌથી ખતરનાક વાત એ છે અને સૌથી ખરાબ વસ્તુ એ છે કે ગવર્મેન્ટનો એક સવાલ અંદર એ બી એડ કરેલો છે કે જે રિસન્ટ સ્ટુડન્ટો જે ઓલરેડી કેનેડામાં છે, શું આ લોકોને બી આની અંડરમાં લાવવા, જે બહુ જ ખરાબ વસ્તુ છે. અને મારો ઓપિનિયન હું તમને ક્લિયર કહું કે આ વસ્તુ ના થવી જોઈએ, because of જે સ્ટુડન્ટો જ્યારે ગયા છે એ એમની એ વખતની કન્ડિશન પર ગયા છે, કે અત્યારની કન્ડિશન પર નથી ગયા, તો કદાચ એમને તો મારા ઓપિનિયન પ્રમાણે તો ના લાવવા જોઈએ. અને જો તમારો જે બી ઓપિનિયન હોય આની અંદર તમે કોમેન્ટ આ જ વખતે જરૂર કરજો કે તમને શું લાગે છે. મને તો એવું જ લાગે છે કે જે સ્ટુડન્ટો અત્યારે ઓલરેડી ત્યાં પૈસા ખર્ચી ચૂક્યા છે, જે લોકો ભણવા પહોંચી ગયા છે, એમને આની અંડરમાં ના લાવવા જોઈએ, because એમનો તો એ હક બને છે કે એમને જોબ વર્ક પરમિટ મળે.
ટોટલી આખો રિપોર્ટ જોતા આનો એક મેઇન સારાંશ હું તમને આપું તો એવું થઈ રહ્યું છે કે કેનેડા અલ્ટિમેટલી જાન્યુઆરી બાવીસ પછી જે ચેન્જીસ કેપિંગને બધું કરી રહ્યું છે એ પ્રમાણે એ ફોર્મલ કરવા જઈ રહ્યું છે બધી વસ્તુઓને, કે જ્યાં આગળ કદાચ એકદમ જોબ માર્કેટ અલાઈ થઈ જશે સ્ટડી વિઝા સાથે. એ જ લોકોને સ્ટડી પરમિટ મળે જે લોકોની જોબ ડિમાન્ડ હોય, એટલે કે સ્ટડી કરે ધેન એ લોકો જોબ મળે એ લોકોને, અને એ જ લોકોને પીઆરની ડિમાન્ડમાં પીઆર મળે. આ કારણે જે ભવિષ્યમાં જશે એને ફાયદો છે. બટ હા, મેં કીધું એવી રીતના જે અત્યારના સ્ટુડન્ટ છે એના માટે એક બીજો રસ્તો હોવો જ જોઈએ, because એ લોકોને આની અંડરમાં ના લાવવા જોઈએ. તમારો ઓપિનિયન જે બી હોય શેર જરૂર કરજો કોમેન્ટની અંદર, અને જો માહિતી સારી લાગી છે એક લાઇક કરી દેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.